Kutch જિલ્લામાં આજથી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે શાળાઓનો પ્રારંભ થઈ ગયો છે. જો કે શિક્ષકોની ઘટ વચ્ચે આ વખતે શાળાઓ ખુલી છે. જિલ્લામાં નવી ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને કેટલીક શાળાઓમાં નવા શિક્ષકોની નિમણૂક પણ થઈ છે. તેમ છતાં અનેક શાળાઓ હજુ પણ એક જ શિક્ષકના આધાર પર ચલાવાઈ રહી છે. અમુક શાળાઓમાં તાજેતરમાં થયેલા રાજીનામાઓના કારણે તો હાલ શૂન્ય શિક્ષકવાળી સ્થિતિ સર્જાઈ છે. આ સંજોગોમાં બાળકોના અભ્યાસ પર અસર ન થાય તે માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્ર વાઘેલાની આગેવાની હેઠળ વૈકલ્પિક વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. શ્રી વાઘેલાએ જણાવ્યું કે શાળાઓના શિક્ષક વિહોણા પ્રશ્નના ટૂંક સમયમાં ઉકેલ માટે પગલાં લેવાઈ રહ્યા છે. જ્યાં જરૂર છે ત્યાં તત્કાલ ઉપસ્થિત શિક્ષકોની બદલી કરી આપવામાં આવી છે અને વર્કશોપ, ક્લસ્ટર લેવલના શિક્ષકોનો પણ ઉપયોગ કરાયો છે. તેમણે વધુમાં ઉમેર્યું કે રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં નવી ભરતી પ્રક્રિયા વધુ ઝડપથી હાથ ધરાશે અને શાળાઓમાં પૂરતા સંખ્યામાં શિક્ષકોની હાજરી સુનિશ્ચિત કરવામાં આવશે. હાલની સ્થિતિએ ગ્રામ્ય વિસ્તારોની કેટલીક શાળાઓમાં શિક્ષણ કાર્યને સતત અને ગુણવત્તાયુક્ત રાખવા માટે જિલ્લા શિક્ષણ વિભાગ સતત પ્રયાસશીલ છે.
આજે નવમી જૂન અને કચ્છ જિલ્લાની તમામ શાળાઓમાં એક ઉત્સાહ છે, એક થનગનાટ છે અને આજે જ્યારે સત્રનો આરંભ થઈ રહ્યો છે ત્યારે હું આપના માધ્યમથી પ્રથમ તો સમગ્ર કચ્છવાસીઓને, કચ્છ જિલ્લાના વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગુરુજનોને અને સમગ્ર શાળા પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આપના માધ્યમથી અમે જણાવીએ છીએ કે અત્યારે હાલ કચ્છ જિલ્લાનું મંજૂર મહેકમ નવ હજાર ચારસો ને છન્નુંનું છે અને એમાંથી અત્યારે હાલ સુડતાલીસો બેતાલીસ જેટલી ઘટ છે. પરંતુ મને જણાવતા આનંદ થાય છે કે સૌના સહિયારા પ્રયત્નોથી કચ્છ જિલ્લાની અંદર ગત મે મહિનામાં એકતાલીસો જેટલી શિક્ષક ભાઈ બહેનોની જગ્યા ભરવા માટેની જે જાહેરાત પણ આવી ગઈ, એનું કામ પણ સતત પ્રોસેસમાં છે અને ખૂબ નજીકના ગાળામાં કચ્છ જિલ્લાની જે તમામ ઘટ છે એ ભરાઈ જશે. અત્યારે હાલ આપણે કચ્છ જિલ્લાની અંદર ખાસ કરીને જે જીરો શિક્ષકવાળી લગભગ દસેક જેટલી શાળાઓ છે અને એક શિક્ષકવાળી લગભગ પચાસ જેટલી શાળાઓ છે. હવે જે રીતે આપણી જે મતલબ જે તે વખતો વખતની સંખ્યા, એ પછી દાખલા તરીકે જે જિલ્લા ફેરબદલી અને એ રીતે ક્યારેક રાજીનામું આપવાનો જે પ્રસંગ બને એના કારણે થઈને આવી જીરો શિક્ષકવાળી શાળાઓ સર્જાતી હોય છે, પરંતુ જ્યારે આટલી સરસ મજાની એક્સરસાઇઝ ચાલી રહી છે ત્યારે આ તમામે તમામ ઘટ આપણે બહુ ટૂંકા ગાળાની અંદર ભરી દઈશું અને સમગ્ર કચ્છવાસીઓ કે જે ખરેખર શિક્ષણ પ્રત્યે સમર્પિત છે, તો ચોક્કસ અમને શ્રદ્ધા છે કે ખૂબ નજીકના ગાળાની અંદર એ તમામે તમામ વિદ્યાલયોની અંદર પૂરતો સ્ટાફ કાર્યરત થઈ જશે.